જ્યાં દારૂના પીઠા છે, જ્યાં ફેક્ટરીઓ છે, જ્યાં પંચાણું ટકા પબ્લિક પીવે છે, ત્યાં ફક્ત આઠસો ને ચાલીસ જ આના કેસ નોંધાણા છે. આપણે જેને હપ્તો બોલીએ છીએ એને લાઈનનું ભરણ કહે છે, અને ભરણ છે દોઢ કરોડ રૂપિયા ઓછામાં ઓછા પર મંથ. તમે પ્રાઇવેટ લાયસન્સ તો આપો જ છો દરેકને પોતપોતાની રીતે. હમણાં ગિફ્ટ સિટી બનાવી દીધી અમદાવાદના, ગાંધીનગરના, ત્યાં વચ્ચોવચ ત્યાં દારૂ પીવાની છૂટ, બહાર આવો એટલે કાયદો લાગે. ત્યારે રાજસ્થાનમાં મળતી છસોની બોટલ ગુજરાતમાં જે બારસો રૂપિયામાં વેચાતી હતી એના ભાવ વધારી અને પંદરસો કરી દીધા. કોઈ પબ્લિક પબ્લિકના તો કેટલાય વ્યક્તિઓ પીતા હશે, કદાચ એ રેલીમાં જે આવતા હશે ને એમાંથી એક ક્યાંક તો પોટલી મારીને આવતો હશે. દારૂબંધી નથી હટવાની. હા, ભાવ ચોક્કસ વધવાના છે, કારણ કે પબ્લિકને પીવો છે માટે ભાવ વધ્યા છે. કોઈ આ વાતને સમર્થન નહીં કરે. બધા પત્રકારો પોતાની બડાશ ઠોકવા માટે ભલે રાતના જઈને એ પણ બે પેગ મારતા હશે, પણ ખાલી બહાર દેખાડવા માટે ગાંધીના ગુજરાતની જે વાતો કરી રહ્યા છે. મિત્રો, પહેલા તો આપ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારું નવીન સાહસ, અમારી જે નવી ઓફિસ કરી છે એનું બે દિવસ પહેલા જ ઇનોગ્રેશન હતું. જે જે મિત્રોએ શુભેચ્છા પાઠવી છે દરેકનો ખૂબ ખૂબ આભાર. આપ આવી રીતે અમારા સાથે જોડાયેલા રહેશો તો જાણવા મળશે ગુજરાતના દરેક ષડયંત્રોના પાછળની સત્ય હકીકત, ચાહે રાજકારણની હોય, ચાહે ઇતિહાસની હોય કે કોઈ પણ હોય. આજે વાત કરીએ ગુજરાતમાં થતા દારૂબંધીના નાટક અને કોંગ્રેસે ઉપાડેલા મુદ્દાની. તો નમસ્કાર, હું છું ramesh chaudhary આપ નિહાળી રહ્યા છો shadyantra. તો મિત્રો, વાત કરીએ દારૂબંધીની, તો શું ગુજરાતમાં દારૂબંધી છે? શું દારૂ નથી મળતું? ચોક્કસ મળે છે, જોઈએ એટલો મળે છે. ભલે ખેડૂતોને લાઈનમાં ઉભા રહેવું પડે ખાતર માટે, પરંતુ દારૂ એ હોમ ડિલિવરી થાય, જ્યાં જોવે ત્યાં મળે. કોઈ ભડનો દીકરો એમ કહેતો હોય, ચાહે હર્ષભાઈ સંઘવી કહેતા હોય કે બીજા કહેતા હોય, ગુજરાતમાં દારૂ મળવા પાછળ જવાબદાર સરકાર જ છે. પણ સાથે સાથે માની લો કે દારૂબંધી છે, તો દારૂબંધીથી ફાયદો છે, નુકસાન છે કે આ બધી ફક્ત એક આડંબર છે? મિત્રો, આડંબર ના કહેતા એવું પણ આપણે કહી શકીએ કે આ એક મિલીભગતથી પૈસા કમાવાનું દરેક ગવર્મેન્ટોને, જેને દારૂબંધી કરી એ પણ ગાંડો અને આજે જે ચલાવી રહ્યા છે એ પણ ગાંડા, તો એમને પૈસા કમાવાનું એક સાધન અપનાવી લીધું છે. કેવી રીતે એ આજે જોઈએ. મિત્રો, ઓગણીસો સાહીઠ થી લઈને આજ સુધીમાં ગુજરાતમાં દારૂબંધી કાગળ ઉપર ચોક્કસ છે. બહાનું ધરવામાં આવે છે કે મહાત્મા ગાંધીનું જન્મ સ્થળ gujarat છે માટે દારૂબંધી છે. ભાઈ, મહાત્મા ગાંધીનું જન્મસ્થળ ગુજરાતમાં છે. મહાત્મા ગાંધી ધોતી પહેરતા હતા નાની. કોઈ નેતા ધોતી પહેરે છે?
મહાત્મા ગાંધી જે કરતા હતા એ તમે કરી શકવાના છો? કોને કીધું કે ગુજરાતમાં એમના નામ પાછળ દારૂ બંધ કરવો જોઈએ? પરંતુ એ સમયે એમની વિચારસરણી સારી હશે કે ભાઈ ગુજરાતમાં દારૂ ના મળવો જોઈએ, આપણું સ્વાસ્થ્ય સારું રહે. બીજું બહાનું ધરવામાં આવે છે કે મહિલાઓની સુરક્ષા. ચોક્કસ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રાત્રના મહિલાઓ સુરક્ષિત છે, પરંતુ આના પાછળ જવાબદાર એ દારૂબંધીને જો ઠેરવવામાં આવતા હોય ત્યાં પણ આપણે ક્યાંક ભૂલ કરીએ છીએ. કેવી રીતે હું કહું, ગુજરાતમાં બે હજાર ત્રેવીસમાં અગિયારસો ને ચાલીસ કેસ રેપના થયા હતા. મહિલાઓ સાથે થતા અત્યાચારની ઘટનાઓ અગિયારસો ને ચાલીસ, એના અંદર જે ના નોંધાણી સંખ્યા તો કેટલી છે ખબર નહીં હોય, પરંતુ સામે બીજું જોઈએ કે દીવ, દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારો જ્યાં દારૂના પીઠા છે, કેન્દ્ર શાસિત પ્રદેશો છે જ્યાં દારૂના પીઠા છે, જ્યાં ફેક્ટરીઓ છે, જ્યાં પંચાણું ટકા પબ્લિક પીવે છે, ત્યાં ફક્ત આઠસો ને ચાલીસ જ આના કેસ નોંધાણા છે. શું માનવું? શું આપણાથી રાજસ્થાનમાં મહિલાઓ સુરક્ષિત નથી? ના, બધે જ સુરક્ષિત છે. હા, એમનાથી સવિશેષ આપણું કલ્ચર જવાબદાર છે આ વિષય ઉપર. માટે ગુજરાતમાં દારૂબંધીથી જ મહિલાઓ સુરક્ષિત છે ને, એ આનંદીબેનની વાત સાવ અભડમ છે. તો દારૂબંધી કેમ કરવામાં આવે છે મિત્રો? દારૂબંધી કરવા પાછળ એટલે કે કોઈ પણ કાયદો લાવવા માટેના સરકારનો એક મોટિવ હોય, એક હેલ્પિંગ અને ગ્રેબિંગ. હેલ્પિંગ એટલે કે જનતાની ભલાઈ માટે આપણે એક અમુક કાયદા બનાવતા હોય કે જ્યાં જનતાને સીધો લાભ થાય. ગ્રેબિંગ એટલે પોતાના માનીતા વ્યક્તિઓના લાભ માટે આ કાયદો બનાવવામાં આવે છે. તો આમાં માનીતું કોણ? મિત્રો, એક સિમ્પલ દાખલો લઈ લઉં. ગુજરાતની બોર્ડર દીવ દમણથી મળે છે, જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પછી રાજસ્થાનથી મળે છે, મધ્યપ્રદેશથી મળે છે અને મહારાષ્ટ્રથી મળે છે. આ દરેક જગ્યાએથી ગુજરાતમાં દારૂ સપ્લાય કરવામાં આવે છે. રાજસ્થાનની બોર્ડરની વાત કરીએ તો લગભગ એવી નવ બોર્ડરો છે gujarat રાજસ્થાનમાં કે જ્યાંથી દારૂની હેરફેર થાય છે. દરેક એક એક ચોકી એટલે એક લાઈન ઉપર, એક બોર્ડર ઉપર ગુજરાતમાં બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાથી જે બોર્ડર લાગે છે ત્યાંથી એક બોર્ડરથી લગભગ ત્યાંથી વીસેક લાઈનો ચાલે છે. અને એમનો હપ્તો ખબર છે મિત્રો કેટલો છે? આપણે જેને હપ્તો બોલીએ છીએ એને લાઈનનું ભરણ કહે છે, અને ભરણ છે દોઢ કરોડ રૂપિયા ઓછામાં ઓછા પર મંથ. એક મહિનાના એ પોલીસને દોઢ કરોડ રૂપિયા આપે છે. પૈસા કેટલા છે? કેટલા આવા વ્યક્તિઓ છે? ખાલી ગુજરાતથી રાજસ્થાનમાં જે દારૂની હેરફેર થતી છે ત્યાં લગભગ બસો થી અઢીસો કરોડનું ટર્નઓવર, આ તો નોર્મલ આંકડો કહું છું મિત્રો, એટલું થતું હશે. બીજા સ્ટેટોમાં જે જે ત્યાંથી દારૂ આવે છે એના તો આંકડા હજારો કરોડોમાં છે. એક આકલન થયું હતું મિત્રો કે લંડન યુનિવર્સિટીનું એક એનાલિસિસ હતું કે જે હેલ્પિંગ ને ગ્રેબિંગના કાયદા બનાવવામાં આવે છે, એમાં દારૂબંધીમાં સૌથી વધુ જે કાયદામાં લાભ થાય એ ફક્ત ગ્રેબિંગના ઈશારે થાય, એટલે કે સરકારના અથવા એમના મંત્રી તંત્રીઓના નેતાઓના ક્યાંક માનીતા વ્યક્તિઓને લાભ થાય એના માટેના કાયદા છે. તમારા સ્વાસ્થ્યથી સરકારને કોઈ લેવા દેવા નથી. બે હજાર બાવીસનો લઠ્ઠાકાંડ યાદ છે મિત્રો? બે હજાર બાવીસમાં જે બોટાદ જિલ્લામાં લઠ્ઠાકાંડ થયો હતો એમાં લગભગ ત્રેતાલીસ વ્યક્તિઓના મોત થયા હતા. બે હજાર ને નવનો લઠ્ઠાકાંડ યાદ છે બહેરામપુરાનો? એકસો ને છત્રીસ વ્યક્તિઓના મોત થયા હતા. શેના લીધે? ગુજરાતના અંદર જો દારૂ ના મળતો હોય તો આ નકલી દારૂ પીને, કેમિકલ વાળો દારૂ પીને. શંકરસિંહ વાઘેલા આમ બાપુ સાચું બોલે છે કે ગુજરાતમાં આખી દુનિયામાં દારૂ પીવાય છે, ફક્ત gujarat જ કેમ બાકી? કારણ કે રાજનેતાઓને ખબર પડી ગઈ છે કે ત્યાંથી પૈસા કમાવાના છે. એક આકલન મુજબ ગુજરાતમાં જો દારૂની છૂટ થાય તો સિત્તેર હજાર કરોડ રૂપિયાનો ટેક્સ આવે. એનાથી શું થાય મિત્રો? એનાથી પહેલા તો ફાયદો આ થાય કે પોલીસ જે નાહકને અહીંયા ત્યાં ઊભી રાખવામાં આવે છે હપ્તા ઉઘરાવવા માટે, એને ત્યાંથી મુક્તિ મળી જાય અને બીજા કામમાં પરોવાયેલી રહે. બીજો ફાયદો, સિત્તેર હજાર કરોડ રૂપિયાનું તમે સરવૈયો માંડો એટલું આપનું શિક્ષકનું જે બજેટ બજેટ છે ને, ગુજરાતમાં એક ધોરણથી માંડી અને છેક કોલેજ સુધીની તમામ પ્રાઇવેટ સ્કૂલોનું શિક્ષણ પણ સરકાર ફ્રી કરી શકે છે. આ વિચારો આપ તમે ફાયદા ગણો છો કે ગેરફાયદા ગણો છો? અને શું ગુજરાતમાં દારૂ નથી મળતો? જિગ્નેશભાઈ ભલે વાતો કરતા હોય, શું કોંગ્રેસના કોઈ ધારાસભ્યો દારૂ નથી પીતા? કેટલા નથી પીતા? અરે કેટલાને હું જાણું છું ભાઈ. ભાજપવાળા જે બધી અત્યારે પણ દારૂબંધીની જે પ્રોસેસ ચાલુ રાખે છે, યાર એક વખત સરકારને ખોલી દેવું જોઈએ. એક વખત આમના તમે આકલન બેસાડો ને, તમે પ્રાઇવેટ લાયસન્સ તો આપો જ છો દરેકને પોતપોતાની રીતે. હમણાં ગિફ્ટ સિટી બનાવી દીધી અમદાવાદના, ગાંધીનગરના, ત્યાં વચ્ચોવચ્ચ ત્યાં દારૂ પીવાની છૂટ, બહાર આવો એટલે કાયદો લાગે. યાર કેવા કાયદા બધા? તમારા ભાજપના ને કોંગ્રેસના ઝઘડામાં, એટલે આ દારૂબંધીની વાત કરું છું, આ જ્યારથી jignesh mewani આ તૂત ઉપાડ્યું ત્યારે રાજસ્થાનમાં મળતી છસોની બોટલ ગુજરાતમાં જે બારસો રૂપિયામાં વેચાતી હતી એના ભાવ વધારી અને પંદરસો કરી દીધા. આ તમારા તમે જે ઝઘડો કરો છો એટલે શું આ ભાવ વધારવા માટે કર્યા હતા? ક્યાંક હપ્તા બધાને જાય છે? દર્શક મિત્રો, આપ દિલથી વિચારો યાર, આપણે એવું ક્યાંય કહેતા નથી કે ભાઈ ગુજરાતમાં દારૂ પીઓ.
પરંતુ જે પીવે છે એમને તો મળે જ છે ને, હોમ ડિલિવરી છે, ક્યાંથી લાવે છે? એટલે છાના છપનું ગુજરાતનો દરેક જગ્યાએ દારૂ મળે છે. તો ફક્ત આ સરકારે પોતાની સરકારની તિજોરી ના ભરતા પોતાના ગજવા ભરાય ને એટલા માટે આ દારૂબંધીનું તૂત છે. શંકરસિંહ વાઘેલાના એ વાતને મારું સમર્થન છે. અતુલભાઈ દવે પણ જેવા કાર્યકર્તાઓ છે કે જે એમના સામે લડી રહ્યા છે, એમને પણ સમર્થન છે. gujarat એકલાય દારૂબંધી લાગુ નથી કરી એવું નથી, લાગુ કરી એવું નથી. બીજા ચૌદ રાજ્યોએ અલગ અલગ સમયે દારૂબંધીની પ્રોસેસ અહીંયા લાવી હતી. ઇવન અમેરિકા જેવામાં પણ ઓગણીસો વીસમાં દારૂબંધી હતી. gujarat સિવાય કયા કયા સ્ટેટોએ દારૂબંધી કરી હતી? તો મધ્યપ્રદેશના સત્તર જિલ્લા છે આજે પણ કે જ્યાં દારૂ નથી મળતો. મિત્રો વિચારો, એક જિલ્લાનો વ્યક્તિ એક રાજ્યમાં દારૂ પીએ એટલે કાયદેસર ગણાય અને આમથી આમ પગ મૂકે એટલે એ ગેરકાયદેસર ગણાય. ત્યાં જવાનું એટલે શું? અને પોલીસ શું કેટલા કેસ કરે છે? હમણાં હવે બુટલેગરો બેફામ બન્યા છે. હમણાં દિયોદરમાં પણ એક ઘટના બની હતી. ગયા વર્ષે સુરેન્દ્રનગરના એક પોલીસ કર્મચારીનું પણ મોત થયું હતું બુટલેગરોના ક્યાંક હુમલાથી. આ બધું જ કોણ કરાવે છે? બુટલેગરો કેમ બેફામ થયા? કારણ કે તમે પહેલા છૂટછાટ આપી. અત્યારે નામ ના લેવાની શરતે પણ એક બનાસકાંઠામાં એક મોટા અધિકારી આવ્યા હતા, એમને એટલું દૂષણ આનું વધારી દીધું હતું કે તમારે કરવું છે, તમે એમના જોડે જો તો પહેલા કહેતા ભાઈ નાનો લાયસન્સ ના લો, મોટું ચલણ ભરો, મોટું કામ કરો યાર, દારૂ આટલો બધો તમે સપ્લાય કરો, આ છેકો છેક લાઈનો ચાલે છે. પણ સરકારને આમાં બધું જ શું કહેવાય કે એકદમ સુખ શાંતિમય લાગે છે. વિપક્ષને પણ એમ છે કે આ પબ્લિકનો મુદ્દો છે. પબ્લિકનો કોઈ મુદ્દો નથી ભાઈ, આ બધું તૂત છે, એક જાતનું રાજકારણ છે. કોઈ પબ્લિક પબ્લિકના તો કેટલાય વ્યક્તિઓ પીતા હશે, કદાચ એ રેલીમાં જે આવતા હશે ને એમાંથી એ ક્યાંક તો પોટલી મારીને આવતો હશે, પણ આમને ખાલી પબ્લિસિટી લેવી છે દરેક નેતાઓને. એ પેલા મેં કીધું કે બારસો ના પંદરસો રૂપિયા જે કરી દીધા ને એમાં ક્યાંક એમનો ભાગ પણ ના હોય, ભગવાન જાણે ભાઈ. કારણ કે દરેકને વસ્તુ, દરેકનો છેડો દરેક સુધી જાય છે. રાજનેતાઓ કોઈ પણ હોય, બહાર ભલે ઝઘડતા હોય, વાતો કરતા હોય, અંદર ખાને બધા એકના એક છે. આપણે ક્યાંય કોઈનું સમર્થન કે વિરોધ કરતા નથી, પરંતુ આ કરવાથી ગુજરાતમાં દારૂબંધી અત્યારે કંઈ હટવાની નથી, દારૂબંધી નથી હટવાની. હા, ભાવ ચોક્કસ વધવાના છે, કારણ કે પબ્લિકને પીવો છે માટે ભાવ વધ્યા છે. અને આ બધું તૂત કરવાથી એમના હપ્તાની સંખ્યા વધી જશે, કારણ કે હજુ પૈસા છે ગુજરાતની પ્રજા જોડે. બીજી વાત કરીએ કે ઓગણીસો ને છન્નુંમાં પંજાબમાં પણ દારૂબંધી લાગુ કરવામાં આવી હતી, જે સત્તાણુંમાં પાછું ચાલુ કરી દીધું. ઓગણીસો અડતાલીસમાં કર્ણાટકમાં બંધ કર્યું છે, ઓગણીસો પંચાણુંમાં ચાલુ કરી દીધી એમને. ઓગણીસો પચાસમાં કેરળમાં લાગુ થઈ, ઓગણીસો સડસઠમાં બંધ કરી દીધી. પાછું ઓગણીસો ને સાડત્રીસમાંથી લઈને ઓગણીસો અડસઠ સુધીમાં પણ ચાલુ બંધ ચાલુ બંધ. આવા બધા ચૌદ રાજ્યો છે કે જ્યાં ચાલુ કરે છે, બંધ કરે છે. gujarat જ એક એવું છે કે જે ગાંધીના નામે આજે પણ બધા રોટલા જ ચરે છે ભાઈ, કોઈ કઈને કઈ લેવા દેવા નથી સરકારોને. આ બધા ગ્રેબિંગના ખેલ છે. દારૂબંધી આ આના કરતા દારૂ રાજસ્થાનમાં વધુ ઓછો પીવાય છે. ગુજરાતીઓ ધરાઈને પીએ છે. રાજસ્થાન કેમ જાય છે ભાઈ બધા માઉન્ટ આબુ દર્શન કરવા, ફરવા માટે? રામ રામ કરો ભાઈ, બધા જ દારૂ પીવા જાય છે. બોમ્બેના પબમાં જઈને જોતા હો, ચોવીસે કલાક ત્યાં આપણા ગુજરાતીઓ પડ્યા, આપણો પૈસો બહાર જાય છે. બેટર રસ્તો છે. મુદ્દો થોડોક સેન્સિટિવ છે, કોઈ આ વાતને સમર્થન નહીં કરે. બધા પત્રકારો પોતાની બડાશ ઠોકવા માટે ભલે રાતના જઈને એ પણ બે પેગ મારતા હશે, પણ ખાલી બહાર દેખાડવા માટે ગાંધીના ગુજરાતની જે વાતો કરી રહ્યા છે. એટલે ગાંધીજી જતા રહ્યા યાર, આ બધું હવે ધતિંગ બંધ કરવું જોઈએ. ક્યાંક શંકરસિંહ બાપુલા બાપુની વાત માનવી પણ જોઈએ અને અમે પણ જનતાને પૂછીએ છીએ, મિત્રો આપ જવાબ આપો, શું ખરેખર ગુજરાતમાં દારૂબંધી છે? હોવી જોઈએ કે ના હોવી જોઈએ? એ પણ જ્યારે ખુલ્લા વિચારો આપના માધ્યમ, અમારા માધ્યમથી આપના વિચારો જ્યારે સરકાર સાથે પહોંચશે ને ત્યારે કંઈક આનું પરિણામ સારું આવશે, વ્યવસ્થિત આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. રજા આપશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.